નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતમાં કોલકાતામાં બનેલી ઘટનાના પડઘા પડી રહ્યા છે. ઠેર ઠેર સરકારી હોસ્પિટલના તબીબો વિરોધ પ્રદર્શન કરી રોષ ઠાલવી રહ્યા છે. ત્યારે ગુજરાતના છોટાઉદેપુર જિલ્લામાં આવેલા એક સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ નિભાવતી નર્સ સાથે હચમચાવી નાખે તેવી ઘટના સામે આવી છે. આ મામલે છોટાઉદેપુર પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુર જિલ્લાના એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતી નર્સ સાથે પણ કોલકાતા જેવી ઘટના બનતા રહી ગઈ હતી. છોટાઉદેપુર જિલ્લાના એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં નર્સ તરીકે ફરજ બજાવતી મહિલા ઘર નજીક આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ પર હાજર હતી. આ સમયે તેમનું બાળક પણ તેમની સાથે હતું, પણ સ્ટાફનો કોઈ કર્મચારી સરકારી આરોગ્ય કેન્દ્રમાં હાજર ન હતો. તેવામાં નર્સ બાળકને ઠંડુ પાણી પીવડાવવા જતાં તેમના ડ્રેસ પર ઢોળાયું હતું, જેથી તેઓ કપડા પર પડેલું પ્રવાહી સાફ કરવા માટે હોસ્પિટલમાં ગયા હતા. ત્યારે હોસ્પિટલ પાછળ રહેતો પુરુષ અચાનક હાંફતા હાંફતા સામેથી દોડી આવ્યો હતો. પુરુષે એકાએક બંને હાથે બાથ ભીડી અભદ્ર વર્તન કરવાનું શરૂ કરી દીધું હતું. પોતાને બચાવવા માટે મહિલા નર્સે તેને ધક્કો માર્યો હતો. ત્યારે પુરુષે પોતાનું પેન્ટ ઉતારી દઈ ફરી બાથ ભીડવા જતા નર્સે બુમરાણ મચાવતા આસપાસમાં રહેતા લોકો દોડી આવ્યા હતા અને અભદ્ર હરકતો કરનારને ખેંચીને હોસ્પિટલના પ્રાંગણમાંથી બહાર લઈ ગયા હતા. પીડિત નર્સના પતિએ સમગ્ર ઘટના વર્ણવી આરોપી સામે કાયદેસરના પગલાં લેવાની માંગ કરી છે.
મારા પત્ની પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જોબ કરે છે. એમનો ડ્યુટી ટાઈમ હતો, એ ટાઈમે હું એમને ડ્રોપ કરવા ગયો હતો. ત્યાં પછી ડ્રોપ કરીને આવ્યા પછી એક જગદીશ નામનો ઈસમ, જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાછળ એનું ઘર હોવાથી, એ મારી પત્ની અને મારો 2.5 વર્ષનો છોકરો છે, એ બંને એકલા હતા પીએચસી પર. તો એ એકલતાનો લાભ લઈને એની સામે બીભીસ માંગણીઓ કરી છે અને એની જોડે જોર જબરદસ્તી કરીને અભદ્ર માંગણી કરતો હતો. અને ત્યાર પછી એને મારા પત્નીને એને ફિઝિકલી કરવાનો ટ્રાય, એટેચમેન્ટ કરવાનો ટ્રાય કર્યો, તો મારી પત્નીએ એને ધક્કો માર્યો અને પછી એને બૂમાબૂમ કરતાં આજુબાજુના પીએચસીમાં જે રહેતા ઘરવાળા છે બધા, એ બધા ત્યાં આવી ગયા હતા અને પછી એમને પકડવાનો ટ્રાય કર્યો હતો અને એ છોકરાને પછી એ લોકો ધક્કો મારીને બધા બહાર લઈ ગયા હતા. એટલે આવું છેડતીનો અને બળાત્કાર કરવાનો કોશિશ કરેલી આ વ્યક્તિએ. તો મારી સરકારશ્રીને અને આપના મીડિયાથી માધ્યમથી એક જ છે કે આવું કૃત્ય ફરી કોઈ જગ્યાએ થાય ના અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર આવી રીતે છેડતી થાય છે તો એની ઉપર યોગ્ય કાર્યવાહી કરવા અને કાયદેસરની જે કંઈ કાર્યવાહી થાય એ કરવા હું આપના માધ્યમથી જણાવું છું. પોલીસ જે તે પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ આપેલ છે અને એની એફઆઈઆરની નકલ પણ અમને મળી ગયેલી છે. ના, બીજા સ્ટાફ હતા પણ આયા માસી એ જમવાનું લેવા ગયા હતા. એ દરમિયાન મારા વાઈફ અને મારા 2.5 વર્ષનો છોકરો એ બંને એકલા જ હતા. એ એકચ્યુઅલી મારા છોકરાને ભૂખ લાગી હતી એટલે એને કોલ્ડ કોકો પીવડાવતી હતી, પણ કોકો પેલું ઢોળાઈ ગયો હતો ડ્રેસ ઉપર, એટલે વોશ બેસિનમાં સાફ કરવા ગયા હતા. અને એ અરસામાં જગદીશ નામનો ઈસમ આવીને એને એની ઉપર એટેક જ કરી દીધો એવું કહેવાય તો પણ ચાલે એમ. હા, એટલે એ અરસામાં એવું થયું કે ત્યાં વરસાદ બહુ હતો અને લાઇટો જતી રહી હતી તો નેટવર્ક નહોતું આવતું, કોઈ પણ મોબાઈલના નેટવર્ક ત્યાં આવતા નહોતા. પછી રાત્રે હું એ ફોન કર્યો એટલે મારા વાઈફે મને જણાવ્યું કે આવું આવું થયું છે, એટલે હું ને મારા પપ્પા અમે જે તે પોલીસ સ્ટેશનમાં અમે પહોંચી ગયા અને ત્યાં એમની વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી દીધી છે. બસ અમારી એક જ માગણી છે કે યોગ્ય કાર્યવાહી થાય અને કાયદેસરના જે કંઈ પગલાં લેવાય અને આવું કોઈપણ સમાજમાં આવું કૃત્ય ફરી ના થાય એની અમે માગણી રાખીએ છીએ.
આ મામલે મહિલા નર્સે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપીને પકડી પાડવાની તજવીજ હાથ ધરી છે.
ગઈ તારીખ 20/8/24ના કલાક 19:00 વાગ્યાની આસપાસ કરાલી પોલીસ સ્ટેશન ખાતેના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે એક ઈસમ દ્વારા નર્સની છેડતી કરવામાં આવેલી, જે બાબતે કાયદેસરની ફરિયાદ નોંધી આરોપીને પકડવાની તજવીજ હાથ ચાલુ છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.